સમાચારોમાં આગળ વાત કરીએ, આપણે નજર કરીએ એક મોટા સમાચાર તરફ જે હાલ સાબરકાંઠાથી આવી રહ્યા છે. જણાવી દઈએ, હિંમતનગરના આરટીઓ સર્કલ નજીકથી બાળકીની ઉઠાંતરી થઈ છે. આજે ઘટના સામે આવી છે. 2 માસની આ બાળકી હતી, જે 2 માસની બાળકીને બાઇક સવાર યુવક યુવતીએ અપહરણ કર્યું છે. આ મોટા સમાચાર છે. શ્રમિક પરિવારની બાળકી સાયકલ લારીમાં સૂતી હોવા દરમિયાન તેનું અપહરણ કરવામાં આવ્યું છે. માતા પિતાને શ્રમિક કામની વાતોમાં ફસાવી અને બાળકીની ઉઠાંતરી કરી છે. યુવક યુવતી human trafficking સાથે સંકળાયેલા હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મોટા સમાચાર છે, મહત્વના સમાચાર એ આપ સુધી પહોંચાડી રહ્યા છે અમે. હિંમતનગરના આરટીઓ સર્કલ નજીકથી બાળકીની ઉઠાંતરીનો સમગ્ર મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ જણાવી દઈએ, આ 2 માસની બાળકી હતી અને આ શ્રમિક પરિવારની બાળકી સાયકલ લારીમાં સૂતી હતી અને તે દરમિયાન ઉઠાંતરી એટલે અપહરણ કરવામાં આવ્યું છે. માતા પિતાને શ્રમિક જે છે તે કામની વાતોમાં એ લોકો લગાવી અને પછી બાળકીની ઉઠાંતરી કર્યું છે, એટલે કે અપહરણ કરવામાં આવ્યું છે. આ યુવક અને યુવતી human trafficking સાથે સંકળાયેલા હોવાનું પણ હમણાં હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.